જોને એકે તે ઉથાપિયા ને ઈટી બાઈ જામ તણા. એ તેથી સુણિયું જોને સિસોદિયા. અરે રે એવી નવ
દામન,
દામનભાઈ આપણા જૂના જાણીતા છે ભાઈ. હવે તો અહીંયા જોઈ ને તમે, અહીંયા જોઈ ને તમે
બહુ મિસ કરીએ તમને. અહીંયા ઓલી શોપે હવે ઓલા બધા છે એટલે.
વેરી. હા, એ બધા છે. તમે અહીંયા કે thank you. એને રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. કન્ટેનર ભાઈનો આવશે ત્યારે આપણે જોરદાર વિડીયો બનાવવાનો છે. અટાણે આવ્યા છે આપણે મેલ્ટન રોડે, ચંદ્રા શોપ નવી છે ત્યાં. જે આપણે આ બાજુ થોડું ઘણું લેવું હતું તો તમને બી દેખાડતા. અને જ્યારે ઇન્ડિયાથી માલ આવે બધો એ પૂજાપાઠની વસ્તુ બી રાખે બધી અને ઘરની સામગ્રી બી બધી રાખે. તો જોરદાર બધું ભરેલું છે, તમે થોડુંક દેખાડતા આવજો. મેલ્ટન રોડે છે. અને એડ્રેસ શું છે શોપનો?
મેલ્ટન રોડ, હનુમાનજીના મંદિરની બિલકુલ સામે.
હનુમાનજીના મંદિરની સામે. એ હાવ ખાસ
હા, મોરેસન્સ પેટ્રોલ પંપની જોડે,
બજરંગ બાપાનું. હા, પેટ્રોલ સ્ટેશનની બાજુમાં મેલ્ટન રોડ. એડ્રેસ તો હું નાખી દે, વાંધો નહીં. તો તો હાઉસ હોલ્ડની બધી વસ્તુ મળી અહીંયા જોરદાર. ચંદ્રા શોપ છે આ લોકોની. આપણે બીજી શોપ છે એનો શું એડ્રેસ છે ઓલી?
Victoria road east.
Victoria Victoria road east ને, એ બહુ જૂની છે. પહેલી શોપ ઈ ને વિક્ટોરિયા રોડ ઈસ્ટ, એ શોપ પહેલી છે.
હા,
અને આ લોકોએ આ બહુ જબરજસ્ત કેશ એન્ડ કેરી જેવું ખોલી નાખ્યું કા. અને લગભગ ઘરની વસ્તુ બધી રાખો કા.
દરેક વસ્તુ મળી,
હા, દરેક વસ્તુ અને રિઝનેબલ પ્રાઇસ, પ્રાઇસમાં રિઝનેબલ છે કે નહીં? તો જો આ બધી રેસ્ટોરન્ટની મોટા મોટા શાકા અને સુરી ને એ બી બધું રેસ્ટોરન્ટમાં યુઝ કરતા હોય છે, બુચરવાળાના અને તેની એવું બધું બી, વેરણા અને ઘણી બધી વસ્તુ ટૂંકમાં બધી જથ્થાબંધ. જો આ બધી વસ્તુ બી રાખે આ લોકો, એલિફન્ટના આટા અને
બધું
હારમણિયું. ઇન્ડિયાનું કન્ટેનર આવે ને,
ઇન્ડિયાનું ઇન્ડિયા, દરેક વસ્તુ આવશે આપણે.
બધી ઇન્ડિયાની પ્રોડક્ટ. Very good, very good.
ઇન્ડિયાની
ઇન્ડિયાની પ્રોડક્ટ વાળું આવી છે તે આપણે આવી ચૂલા.
પૂજા ચૂલા બધું જ
વાહ ભાઈ વાહ. અને આ બધા એ ચોખા ને આટો ને એ બધું છે. પ્રાઇસ બી આ લોકોની બહુ ચીપ છે અને સારી છે. એવું બીજાનું કમ્પેર કરી લેવાનું તો તમને ઘરે લગભગ બધી વસ્તુ અહીંથી બધી વસ્તુ મળી જાય. ઘરની ઘર વખરી આખી અહીંયા મળી જાય. ટૂંકમાં એક જ દુકાને આવવાનું અને જોવાનું. ઇન્ડિયન પ્રોડક્ટ બી બહુ બધી આ લોકો રાખે છે. તો ઇન્ડિયનનું કન્ટેનર બી હમણાં આવવાનું છે, તે તો આપણે વિગતવાર તમને બધું બતાવ્યું. અને જો અહીંયા બધા સુલાના તેની પણ હું તમને થોડીક નજર મરાવતા. અને ભગવાનના પૂજા પાઠ આ તે બધું એ લોકો રાખે છે. અને આ ચૂલા, આ રેસ્ટોરન્ટના ચૂલા છે ને બધું, એ તો વાત છે, બહુ રિઝનેબલ ખરેખર પ્રાઇસમાં.
એકદમ સસ્તા.
એટલે કેવું પડે ભાઈ, ખરેખર એક ફેરા માણસો આવે તો ખબર પડે.
એ છે કઈ ક્યાંક બહાર ગયા, આ ગેસ વાળા બી છે,
હા, પેલા
પમ્પિંગ સ્ટેશન વાળા
પમ્પિંગ છે. ઓ, આ તો પેલું આપણે શું કે, આની પ્રાઇસ શું છે અહીં લખેલી છે?
ડાયરેક્ટ. હા, આ છે ઇલેવન નાઇન્ટી નાઇનનું.
ઇલેવન નાઇન્ટી નાઇન. જો આ આમાં શું ગેસ આવે ને અહીંયા ગમીને ગાડીમાં જો કે આ તે લઈ જાવ હોય તો લઈ જાવ.
હા, ગેસ રિફિલ કરી દેવાનો. હા,
ઇલેવન નાઇન્ટી નાઇન બહુ ગુડ પ્રાઇસ છે ખરેખર.
હમ
એવું બીજું કંઈ છે બીજું પ્રાઇસ તો?
આવું
એ તો આ બધું તો આ ટૂંકમાં હે ને, એ બી એ ખુલ્લું છે.
આ બધા અલગ અલગ છે. આ બાર્બેક્યુ માટેનું છે. હમ ખુલ્લા છે તમારે જોડે.
આ તો બાર્બેક્યુ હે ને, ઇલેક્ટ્રિક વાળું કે ના પેલું ખાલી આમ જ?
હમ આ બાર્બેક્યુ માટે નહીં, આ કોલસા વાળું છે.
ઓ અચ્છા અચ્છા, આ રીતના બરાબર.
આ બાર્બેક્યુ, હા,
આ નાનું હે ને, આ તો બહુ આ નાનું આપણે ઘરમાં હોય તો બહુ મસ્ત થઈ જાય બધું હે ને.
સ્ટેન્ડ બધા સાથે.
એની પ્રાઇસ શું છે? સેવન નાઇન્ટી નાઇન.
સેવન નાઇન્ટી નાઇન ખાલી.
બોલો, વાહ ભાઈ. હા, એ કંઈ ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસ એવું કોઈ હોય, અલગ અલગ જાતનું.
હા, પછી હા, ટેન નાઇન્ટી નાઇનનો આખો.
આ તો ઇલેક્ટ્રિક છે.
નહીં, ગેસ વાળો.
ઓ ગેસ, ઓ હા બરાબર. ગેસનો બાટલો ક્યાં આવે?
આમાં રિફિલ કરવાનું આવે.
ઓ અચ્છા,
અહીંયા રિફિલ કરી દેવાનું, આમાં
ઓ બરાબર, ઓલી બોટલથી.
બોટલ રિફિલ કરી દેવાનું.
ના, આની બોટલ એ આવતી હે ને બોટલ?
આવે આવે, એ અહીંયા મળે મળે છે, પણ ફિનિશ થઈ ગઈ છે
ઓ બરાબર બરાબર. ઓ તો આ બહુ જોરદાર છે. એની પ્રાઇસ ટેન નાઇન્ટી નાઇન ને?
બધું. હા,
વાહ ભાઈ વાહ, આ તો બહુ સારામાં સારું. ગમે ત્યાં ક્યાંય જવું હોય કોઈને પેલું કરવા હોલીડેમાં આ તે <laughs> મજા આવી જાય, બધું બધું મળી જાય એને ટૂંકમાં.
બારે આપણે ફરવા ગયા હોઈએ તો મજા આવે, જમવાનું બનાવીએ, ચા તે ડાયરેક્ટ
આ તો પેલા રેસ્ટોરન્ટમાં યુઝ કરે ને આ ચૂલા તો ઘર માટે તો.
હમ
આ સગડી,
સગડી એ લાકડાની છે. આપણે ઘરે બનાવવું હોય તો લાકડા બળતણ માટે રોટલા બનાવીને ખાવાના ગરમા ગરમ.
એટલે આ સગડી શું વાત કરો? અરે વાહ, અરે વાહ ભાઈ વાહ. તો આ તો પેલો ગમે યુઝ કરી શકાય ને આપણે બારે ઓલું જો પ્રગટાવીને અંદર લઈ શકાય વિન્ટરમાં કે.
ગમે ચાલે, હવા જાય નહીં એટલે ઉડે નહીં.
શું પ્રાઇસ છે? અઠ્ઠાવીસ નાઇન ફોર્ટી નાઇન.
હા, ટ્વેન્ટી એટ ફોર્ટી.
વાહ ભાઈ વાહ, જો ટ્વેન્ટી એટ ફોર્ટી નાઇન છે આ સગડી છે. અને અહીંયાથી અહીંયા પેલા બર્તન, હા, એ ઇન્ડિયામાં બધાને ખબર હોય ક્યાં ઇન્ડિયામાંથી કરતા ઈ જ છે, એમ જ છે.
આમાં બળતણ મૂકી દેવાનું. હા હા, સેમ.
પણ વાહ, હા ભાઈ, વેરી ગુડ. અને કોલસા તો અહીંયા હાવ સસ્તા છે, બધુંય થઈ જાય, રોટલા ને પાપડ ને ટૂંકમાં ગેસથી સારું આ, હે ને?
જારીને પાપડ ને શેકવું હોય તો અંદર પડી ના જાય, બધું રેડી. આવું પેકિંગ આવે એનું. આ થર્ટી ફાઈવ નાઇન્ટી નાઇનનું છે, નવું આવ્યું હજી હમણાં, મોટું છે, લાઈક એવું જ છે, એ જ સેમ આ રીતનું આવે.
ઓ અચ્છા અચ્છા, એ શું છે? અરે ઈ છે એવું જ? ઓકે, એટલે આ કોલસા વાળું જ ને?
હમ આ મોટી સાઈઝ છે બર્નરની એમ.
ઓ બસ, આ થર્ટી ફાઈવ કેટલા?
હમ
Thirty thirty five ninety nine ટૂંકમાં.
હમ
ઓકે, બરાબર બરાબર. વાહ ભાઈ વાહ.
આ બાજુ બધું હોલસેલનું છે આખું.
યા તો ઓ અચ્છા, આ બધા કસ્ટમર ઓલા ભાઈ આપણે શોપકીપરને માટે બી હે ને?
આમ જથ્થાબંધ જોઈએ તો. હમ
ઓ વાહ ભાઈ વાહ, સોયા ને આ બધું ટૂંકમાં ઇન્ડિયાની પ્રોડક્ટ હે.
બધું જ, ફ્રૂટી, માઝા, તે બધું સામે આપણે માટીના તાવડી, આ તે બધું જ છે.
વાહ ભાઈ વાહ. ઓ હા હા, થમ્સઅપ ને, ઓકે ઓકે. તાવડી ને તાવડી છે,
ગ્લાસ ગ્લાસ ને બધું જ,
બરાબર. તો આ આ બધા ઇન્ડિયાથી આવે કે અહીંના હે?
બધું ઇન્ડિયાથી સામાન આવે.
આ બધું?
દરેક વસ્તુ ઇન્ડિયાની આપણે
અરે આ તો ઓલું હે ને, દહીં જ શાક બને જા કઢાઈ.
પડે છે.
વાહ ભાઈ વાહ. એની હું ફોર્ટીન નાઇન્ટી નાઇન.
હમ
આ પ્રાઇસ વધારે ના કહેવાય કે આની હોય જ એટલી?
આટલી હોય જ, આવતા આવતા અડધા તો તૂટી ગયા હોય, એટલે બહુ બહુ
આ મળતો નથી ને, તૂટી ગયા હોય એમાં આનો વાકઈ ન હોય. અમુક વસ્તુ ઇન્ડિયાથી એ લોકો મગાવતા હોય તો અમુક વસ્તુ તૂટી જાય, કરી જાય. અને એ નોર્મલી આની તો થોડીક પ્રાઇસ હોય I think so, કેમ કે માટીના વસ્તુ માટીની જ આવે ને પ્યોર.
માટીની ત્યાં બી વધારે જ છે, ઇન્ડિયામાં બી.
હમ માટીની પ્રાઇસ તો વધારે, કેમ કે એ બિચારા ક- માટીની વસ્તુ હાથેથી જ થાય, આને મશીનેથી કંઈ ન થાય.
જો આ કુલર, ચા પીવાની મજા આવી જાય, છાસ ને આ ને તે બધું.
ને આ પેલી કુલર. હા ભાઈ વાહ. આ ઇન્ડિયામાં પેલો ઓલી બાજુ ખબર અ, હા, રાજસ્થાનમાં.
રબડી બનાવે રાજસ્થાનમાં,
ને આ ચાની ચા બી આમાં આપે ક- કઈ સાઈડમાં આપતા હોય આપણે?
દરેક જગ્યાએ મળે બધે કુલ્લડ ચા.
હવે અત્યારે મળે છે ને કુલ્લડ ચા? હા, બરાબર. અને આ બાજુ આ બધો પેલો પૂજા પાઠનો સામાન.
આ બધું પૂજાનો સામાન છે આપણે. આ બાજુ અગરબત્તી બધી જાતની છે આપણે.
વાહ ભાઈ વાહ, અગરબત્તી બધી જાતની અગરબત્તી છે જો.
પછી આગળ બધું ધૂપ ને બધું અલગ અલગ ઉપર કેન્ડલ્સ
ઓલા ગુગળના ધૂપ ને એ તમે રાખો? ગુગળ ગુગળ.
બધું બધું અહીંયા છે. જો, આ ગુગળના ધૂપ છે અલગ અલગ. આ બધા ગાયના છાણથી બનેલા છે બધા.
અરે વાહ, અરે વાહ વાહ. આ ગૌ ગાય કે ગોબર સે બના પવિત્ર ધૂપ.
આ બધા ગાયના છાણથી બનેલા પ્યોર આવશે
વાહ ભાઈ વાહ, જય ગૌ માતાજી. આ ધૂપ કરાય તો આપણે ઘર પવિત્ર થાય.
બધું જ.
અને આપણે તો ઇન્ડિયન માણસો ભારતના, તો આપણે ગાયને માતાજી તરીકે પૂજીએ બધાય હંડ્રેડ પર્સન્ટ.
પૂજીએ અને એનું જે વરાળ નીકળે એ આપણે પવિત્ર કરી દે આખું બધું.
અને હા, ને એ ઘરમાં યા યા ડેફિનેટલી અગરબત્તી બી બધા યુઝ કરે, પણ તો આ ગાયના પ્યોર પવિત્ર ગાય માતાજીના સાણમાંથી બનેલા આ ધૂપ છે, તો મને લાગે કે આમાં કંઈ ખોટું નથી આ ધૂપ કરવામાં. ને માણસો બધા લઈ જાય છે ને ધૂપ, અલગ અલગ જાતના આવે, આપણે તો નથી ખબર કે કઈ કઈ જાતના, પણ આમાં લખેલું હોય તો હંડ્રેડ પર્સન્ટ હોય જ ગાયનો સાણનું, બરાબર?
જો, Hundred percent.
યા, ડેફિનેટલી. અને આ બધી વસ્તુ ઇન્ડિયાથી આવે ને?
બધું ઇન્ડિયાનો સામાન આપણું.
વાહ ભાઈ વાહ. આ શું છે, લાકડી જેવું?
એ આપણે હવન માટે લાકડા છે બધા.
હવન. ઓ બરાબર, હવન લકડી. એટલે આમાં કઈ ડિફરન્ટ આવતી છે, ખાલી લાકડા જ આવે એ તો?
નહીં, ખાલી લાકડા જ આવે. ડિફરન્ટ લાકડા આમાં અમે આપી દઈએ છીએ, એટલે એમાં મળી જાય.
હા હા
નવ સમિધા લખીને આવે લાકડા, એ બધા જુદા જુદા અંદર લાકડા આવે છે.
હા.
આખું બોક્સ આવે છે એનું.
ઓ અચ્છા, બરાબર. ઈ અલગ આવે કા?
એ અંદર આવી ગયા જો, એમાં નવ જાતના અલગ અલગ લાકડા આવે.
હા, શું વાત કરે!
એટલે આ નાખો એટલે બધું જ મળી જાય તમને, કોઈ બી વસ્તુ બાકી નહીં.
અરે વાહ.
દરેક અલગ અલગ જાતના, હા, નવ ગ્રહના આવે.
એમાં કઈ જાત અલગ અલગ લખેલું જ છે ને?
જે ગ્રહની હવન હોય એ પ્રમાણે વાપરે.
બરાબર. તો આ હવનમાં હોમ હોમવા માટે ને?
હા, હમ
વાહ ભાઈ, તો તો યાર તમારે બધે આ ખજાનો તો ભાઈ, આ બધું ઇન્ડિયાથી જ મગાવો ને?
દરેક વસ્તુ, દરેક વસ્તુ ઇન્ડિયાના કોડિયા, આ તે પૂજાનું રેડીમેડ સામાન,
ને આ કોડિયા જો આ થ્રી નાઇન્ટી નાઇન, આ પેલું દિવેલિયું ભરેલું છે એના થ્રી ફોર્ટી નાઇન છે, બાકી ખાલી છે એના ટુ નાઇન્ટી નાઇન છે. અને ત્રાંબાના બધા પ્યોર ત્રાંબાના કળશિયા, અને એની થોડીક પ્રાઇસ વધારે, કેમ કે ત્રાંબુ તો અટાણે મળતું નથી ખબર ને ક્યાંય.
તાંબાના બધા જો આ. હમ આ બધા હેવી આવશે.
હેવી, યા
આપણે કઈ પાતળું ને એવું આપવાનું એવું નહીં, હેવી.
યા યા ડેફિનેટલી બહુ સારી વસ્તુ રાખે છે ખરેખર. અને આ બધું પેલું દિવેલિયા છે.
આ નવા દીવા આયા છે વિથ સ્ટેન્ડ.
ઓહો, બરાબર.
હાથમાં પકડીને આરતી કરવી હોય કાં તો અખંડ દીવો કરવો હોય, બધી રીતનું ચાલી જાય.
હા હા હા, દિવેલ. હા હા હા, બરાબર. અને આમાં બી છે, આ કાચનું છે અંદર, કે તમારે કોઈ દીવો ઓલાઈ ન જાય, ટૂંકમાં એમ કે બરે નહીં.
હમ ક્યાંય કશું બરે નહીં, એ બધું સેફટી સાથે એમ,
અને ઘરમાં બી પેલો ધુમાડો નો ઓછો, ધુમાડો તો થોડોક થાય, ભગવાનને આપણે પૂજા કરીએ તો આટલું તો થાય થાય જ ને.
પણ સેફટી સાથે. હમ
અને ગણપતિ બાપ્પા બેઠા જો મસ્ત મસ્ત.
હનુમંત સે સર્વ સુખ કરે, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત જો સુમિરે હનુમંત બલબીર. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સતબાર પાઠ કરે કોઈ, છૂટ હી બંદી મહાસુખ હો. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોઈ સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. અરે કીજે નાથ.
આ લોકોનું કન્ટેનર આવી છે તે હું તમને પ્રોપર બતાવી ઇન્ડિયાથી વસ્તુ જે જે મગાવે હી એ લોકો. અને ઓરાઈટ, એ આ બધી વસ્તુ ઇન્ડિયાથી આવે ને બધી પૂજા પાઠની અને બધી ટોટલિંગ વસ્તુ, ગૌ ગંગાજલ અને ગાયના સાણનું જે ધૂપ બનેલો છે એ હમણાં તમને બતાવ્યો. બાકી બધી જો વસ્તુ આ ઇન્ડિયાની જ છે. એવી આખી દુકાન ભરી આપણે ક્યારેક નિરાંતે આવીશું અને તમારા આખો પ્રોપર આ દુકાનનો વિડીયો આપણે બનાવવો મસ્ત અને ત્યારે આપણે મૂકશું. તો હાલો, આજે આ જીનકો વ્લોગ બનાવ્યો હતો, ખાલી આમ જ આવ્યો હતો લેવા. તો પાછું વળી કંઈક લઈને આવીશું. તમે તમારું ધ્યાન રાખજો. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.